કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગાસ્થાન કી જય, અવિગત ગાદી કી જય. આરોહ અવરોહ પ્રાણથી સહેજ સમાધિ યોગ, અણિયોગ્રે દર્શાવતા ત્યાગે તત્વ સંયોગ. ગંભીર ગગને સ્થિર રહી વૃત્તિ ત્યાં વિલમાય, તો આગળ ગમ આપવા શ્રી સતગુરુ રીઝાય. નહીં જોવા નહીં જાલવા અગમ અગોચર વસ્ત, પણ ગુરુ ગતિએ પામશો વસ્તુ હસ્તો હસ્ત. નિત્ય સ્વરૂપ નિહાળતા અન્યનો થાય અભાવ, મન વૈરાગી હોય તો સિદ્ધ સંયમનો જવા દાવ. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક કૈવલ કરતાના પાટું જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ સચેતન વૃત્તિના જીવોના, કારણ કે બધાને આ સાચી સમજ આવતી નથી, એટલે જેવા ચેતન ગતિના જીવોના આજ મિત્રો લક્ષ કઈ રીતે કરો, લક્ષ માટે આપણે કઈ રીતે આપણું મન સ્થિર રાખવું અને ઇન્દ્રિયો ઉપર આપણે કેટલો સંયમ મેળવવો, એ કઈ રીતે રાખવો, એના માટે આપણે શું કરવું, એવી ગંભીર ગગનને ઉપર આપણી જે મઢી ચડેલી છે એ મઢી ઉપર આપણે મન કઈ રીતે બેહાડવું, કારણ કે ગગન મઢીની વાત કરેલી છે પરમગુરુએ. એટલે ગગન મઢી, નિર્ગુણ ધૂની, અવિગત ગાદી, આ બધી પરમગુરુએ પહેલાંમાં જ જ્યારે ગ્રંથોની રચના કરી ત્યારે જ આ બધું જ પરમગુરુએ બનાવેલું જ છે. પણ સમય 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 બધાનો પચારો પસારો થતો હોય છે, એટલે એમાં કોઈ કહેવા જેવું હોતું નથી. જ્યારે કોઈ બી અંકુર હોય એનો સમય આવે એટલે અંકુરે પાકવાનું જ છે. એમ આ બધું વસ્તુ રહી એનું સમય સમય એની વૃદ્ધિ થવાની, એનો વિકાસ થવાનો અને પરમગુરુનો જ્ઞાનનો પચારો પસાર થવાનો. કારણ કે કોઈ જ્ઞાન ચકવે અમારા આ જગતમાં કોઈ મારું જ્ઞાન કોઈ જવલ્લો છે જો ચકવશે તો આ ગતિ બહાર નીકળવાની છે. ગતિ વગર ગવન થવાય, મઢીએ ચડાય નહીં. એટલે ગતિ વગર ગતિથી જ આપણે પરમગુરુને ઓળખવાના છે. અને એવી જ આપણે અવિગત ગતિથી આપણે આજ પચારો પસારો કરી રહ્યા છીએ, લક્ષ ભજનની વાતો કરી રહ્યા છીએ. આ 27મી આપણા ભાગની આપણે વાત કરીશું અને કૈવલ મોક્ષ સંન્યાસી યોગ. આવો જો યોગ મળ્યો હોય અને આવો સમય મળ્યો હોય માલિકને સમર કરવાનો, મનુષ્ય દેવ દુર્લભ, એ મનુષ્ય જીવ, આ દુર્લભ મનુષ્ય દેવને તું તારા પ્રણવરૂપી જે અંદર જે પરમ ગુરુએ મરી મસાલા ભરેલા છે એને તું જાણ, અને જાણે તો તું પોતે પોતાને ઓળખી શકીશ. ત્યાં સુધી તું પોતે પોતાને પણ ઓળખી શકતો નથી. એટલે આપણે આપણી અભ્યાસ, સતત અભ્યાસ કરવાથી પરમ ગુરુની દ્રષ્ટિ આપણા ઉપર પડે છે. જેમ કિરણો ઉપર, સૂર્ય ઉપર આપણે પડીએ એટલે સવારમાંથી અજવાળું ચાલુ થઈ જાય અને આપણે ફરી કહીએ છીએ, ધંધા કરીએ છીએ, બધું જ કરીએ છીએ. પણ જે આપણને જીવન આપી રહ્યો છે, જે પ્રણવ છે, એ પ્રણવને આપણે જ્યારે સ્થિર ના કરીએ ત્યાર સુધી આપણે નિજ લક્ષ્યને ઓળખી શકતા નથી. આગળ જઈશું. આરોહ અવરોહણ પ્રાણથી સહેજ સમાધિ યોગ. હવે સમ દમ એટલે કે સમ એટલે પ્રણવ સ્થિર કરવો, દમ એટલે જે દમ કરેલો પ્રણવને ઉશ્વાસન કરીને બહાર કાઢવો. એમ ઉત્પ્રતિથી તિતિક્ષણા અને શ્રદ્ધા સહિત નિજ સ્વરૂપને સમાધાન કરવા માટે પરમ દયાળુ પરમ ગુરુના ઉપદેશ અનુસાર અંતર્લક્ષમાં ઉજાગ્રત રહીએ અને સાધન કરવું. આ સમદમ પ્રણવને સ્થિર કરી એ અને અંતર્વૃત્તિથી આપણે સ્થિર રહીએ તો જ આ ગતિને આપણે પામી શકીએ છે. અવરોહ, આરોહ અવરોહ શું કહેવાય? આ આરોહ એટલે ઊંચે ચડતો શ્વાસ, અવરોહ એટલે ઊંચે ચડતો શ્વાસ, અને અવરોહ એટલે જે નીચે ઉતરતો શ્વાસ. આરોહ એટલે ઊંચે અને અવરોહ એટલે નીચે ઉતરતો જે શ્વાસ છે તેને વિશે નિજ દ્રષ્ટિ રાખવી અને સ્થિર કરવી. ચડતો અને પડતો પ્રણવને આપણે નિજ દ્રષ્ટિ આપણી જે આવેલી છે એ દ્રષ્ટિ પર આપણે સ્થિર કરવી અને શ્વાસોની ક્રિયા સમ થતી હોય તેને યોગ સહેજ સમાધિ કહેવાય છે. અને આવી જે શ્વાસોની ગતિ જ્યારે સ્થિર થાય ત્યારે આપણે એને યોગ સમાધિ પણ કહીએ છીએ. એટલે જ અમે આ પ્રકરણનું કહ્યું છે કે કૈવલ મોક્ષ સંન્યાસી યોગ. આ સંન્યાસી લો ત્યારે જ આ વસ્તુ સ્થિર થાય અને ત્યારે જ ગગન ઉપર ચડે છે. ત્યારે સર્વ તત્વોની સમાધિ છૂટી હોવાથી ભાલ તિલકવા દિવ્ય પરમગુરુનું અણી અગ્ર સ્વરૂપ ઉપાસકના નિર્મળ દ્રષ્ટિમાં દેખાય છે. ખરું સ્વરૂપ ત્યારે દેખાય ત્યારે આરોહ અવરોહને તમે જાણો અને પ્રણવ સ્થિર કરો તો જ તમને વસ્તુ દેખાય, ત્યાં સુધી દેખાય નહીં. ખાલી એનો પ્રકાશ જ દેખાય. પણ જ્યારે એ વસ્તુમાં ગમન કરવામાં આવે, ગગનચરે ગગનમાં ગમનમાં, એ ગગન ચરેલો ગમન જ્યારે સ્થિર કરવામાં આવે, આ વસ્તુ બહુ અનમોલ છે, પણ જેના અંતરમાં બિરાજમાન થાય એને તો સારી લાગે છે, બાકી બીજા બધાને આ વસ્તુને સમજણ પડતી નથી.
ગંભીર ગગને સ્થિર રહી વૃત્તિ ત્યાં વિલમાય, તો આગળ ગમ આપવા શ્રી સતગુરુ રીઝાય. ગંભીર ગગન સ્થિર રહી વૃત્તિ ત્યાં વિલમાય. ગગન એટલે ચિદ આકાશ અતિ ગહેરું અને ગંભીર છે. આજે ચિદ અંદરનું આકાશ રહ્યું ગહેરું અને બહુ ગંભીર છે, જ્યાં જવાની જગ્યા આપણે જે કહીએ છીએ, અને ત્યાં વૃત્તિ વિલમાય એટલે ત્યાં વૃત્તિને આપણે સ્થિર કરવાની છે અને ત્યારે જ તે આગળ ગમ આપવા પછી જ એ વસ્તુની સાચી ગમ આપણને મળે છે અને સદગુરુની ત્યારે આપણા ઉપર રીઝ થાય છે. એટલે જ કહે છે કે ત્યારે ત્યાં સ્થિર રહીને વૃત્તિને લીન કરીને અંતરંગમાં આશય સંયુક્ત નીચ કરતાને મેળવવાનો હેતુ રાખો. એ જગ્યાએ વૃત્તિ સ્થિર કરીને હેતુ રાખો, જેથી અનંત દયાળુ પરમ ગુરુદેવની રીજ ચિત્ત બ્રહ્મને પાર સકર્તા પતિને પામવાની જે ગુરુગમ ગતિ બક્ષિસ આપે છે. ત્યારે જ આપ ચિત્ત બ્રહ્મ અંદર જાય ત્યારે ભકુટીમાં અંશ જ્યારે પ્રેરિત થાય અને એના અંદર પ્રણવ લીન થાય ત્યારે જ એ શક્તિ અને વિભૂતિ પરમગુરુ ત્યારે જ અંશનામાં પ્રેરણા કરે છે. બાકી જ્ઞાન તો આ જગતમાં જડબાતોડ છે, પણ પરમગુરુ સમજાવે એ પ્રમાણે જો વર્તન કરશો તો પછી કશું લેવા પણ રહેતું, બહારનું કોઈ થોથો ફેદવાનો આવે નહીં. એકવાર બધું આવી જાય પછી પરમગુરુના ગ્રંથો પ્રમાણે આપણે અભ્યાસ કરવાનો રહે છે. નહીં જોવા નહીં ચાલવા અગમ અગોચર વસ્ત, પણ ગુરુ ગતિએ પામશો વસ્તુ હસ્તો હસ. નહીં જોવા નહીં ચાલવા તો અગમ અગોચર વસ્તુ જે સકર્તા પતિનું જે અતિ અવિગત સ્વરૂપ, જો અતિ અવિગત સ્વરૂપ ચર્મ દ્રષ્ટિએ જોઈને પકડી શકાતું નથી. આજે આંખોની જે દ્રષ્ટિઓથી પકડી શકાતું નથી, ત્યાં સગુણ નિર્ગુણની ગમ પણ નહીં પહોંચી શકતી. તો પછી ચો વાત છે, સગુણ નિર્ગુણવાળા એકાન પહોંચી શકતા નથી. આ જળ પદાર્થો પણ એકાન પહોંચી શકતી નથી. એટલે ગમે એટલા દીવાબત્તી ધૂપ બૂપ કરો પણ એ જગ્યાએ પહોંચવાનું નથી. પણ ઉગરતી વસ્તુ જે કૈવલપતિ જે જેમ છે તેમ સ્વરૂપ સ્થિતિએ અર્થાત અદ્વૈત રહેલા છે. અર્થાત રૂપીએ સંપાય અદ્વૈત સ્વરૂપે પણ પરમ ગુરુ સકર્તા માલિક બિરાજમાન છે, કૈવલપતિ બિરાજમાન છે. વસ્તુ હસ્તો હસ, તેમને પરમ ગુરુની ગતિ દ્વારા હસ્તો હસ ન્યાય પ્રત્યક્ષ પ્રમાણ રીતે સમજાવે છે. આગળ જઈશો. નિત્ય સ્વરૂપ નિહાળતા અન્યો થાય અભાવ. મન વૈરાગી હોય તો સિદ્ધિ સંયમ દાવ. મનનો વૈરાગ હોવો જોઈએ ખરો, કારણ કે મનમાં બધા મન છે 14 લોકને ઠોક એમ ઠોકા, મન જ ફોક, આ બધી ઠોકાવે ને ફોકાવે આ મનથી જ કરાવે છે. એટલે નિત્ય સ્વરૂપની હાલ જે સાચું જે સ્વરૂપ છે એ તમે જ્યારે માયાના પદાર્થોમાંથી મુક્ત થાઓ, જે માયાનો જે પસારો થયો એમાંથી મુક્ત થઈ અને તમે ભોગ સંપૂર્ણ અભાવ કરો ત્યારે તેને પોતાના મનમાં તીવ્ર વૈરાગ થાય, ભોગો ઉપરથી તમારો અભાવ થાય. એટલે જ કહીએ છીએ કે કૈવલ મોક્ષ સંન્યાસી યોગ. ભોગ જો વૃત્તિ છે ત્યાં સુધી આ સંન્યાસી યોગ લાગે નહીં. અમે કે પરમગુરુના લક્ષણ ઓળખી ગયા, કેટલા કહેવાવાળા આ જગતમાં પરમગુરુના ધ્યાનમાં જ બેસી ગયા, રોજ ધ્યાન કરીએ છીએ, પણ સાચો શું છે? વૈરાગ છે. અને મન વૈરાગ છે. અને મન વૈરાગ ક્યારે થાય? કે માયા ઉપરથી અભાવ થાય ત્યારે. અને કેટલાય જીવો માયા તો છોડતા નથી, માયાનું પૂંછડું લઈને જાય છે અને વાતો પરમગુરુના જ્ઞાનની કરે છે. કઈ રીતે આ ગતિ, આ જીવ કઈ રીતે પકવાનો છે? અને આ અધમ જીવ એ પરમગુરુને તો નહીં સમજાવી શકવાનો, પણ એ પણ પરમગુરુનો દોષિત કહેવાય. કારણ કે પરમગુરુ કહેવાય તિલક ચોલ્લો ને બોલ્લો કરવો, પણ જો અંદરનો હુકમ મારો રાજાનો જો ના હોય તો પછી એ હુકમના તમે ગુનેગાર છો. વસ્તુ પડી છે પણ રાજા નથી, રાજા વગર બધું જ નકામું છે. એટલે પરમગુરુ રાજા છે અને પરમગુરુનો જે હુકમ એ જ સર્વ શિર ઉપર રાખીએ તો આપણું જીવન સફળ થાય. મન વૈરાગી હોય તો સિદ્ધિ સંયમનો અભાવ. અને એવા અધિકારીઓ ઇન્દ્રિયો અને અંતસ્કરણ વગેરે સર્વ તત્વો સિદ્ધ સંયમ રાખીને જીવે છે. આવા જીવો એમ ઇન્દ્રિયો અંતસ્કરણ બધાના સંયમ રાખીને જીવે ત્યારે નિત્ય સ્વરૂપ નિહાળતા દિવ્ય દ્રષ્ટિએ પરમગુરુની કૃપા થાય છે. દિવ્ય દ્રષ્ટિ પરમગુરુ આપો અને આપણે કૃપા થાય છે, ત્યાં સુધી કૃપા થાય નહીં. આ આગમ અગોચર જ્ઞાન છે મિત્રો. અને આગમ અગોચર જેના સમજમાં આવે એ પળમાં આવી જાય, જેના સમજમાં ના આવે એનો વર્ષો વીતી જાય. પણ ગતિ આ રે સાચી કે ભાઈ પરમગુરુને પામવા માટે આપણે આ જ સિદ્ધાંત પ્રમાણે વર્તન કરીશું તો જ આપણો જીવનનો બેડો પાર થાય છે. સતત અભ્યાસ કરવાથી આ મન વૈરાગ ધારણ કરે છે. એ રેણી શ્રેણીએ પ્રથમ ઓળખીએ આપ, કૈવલ પરમ સિદ્ધાંતનું ત્યારે નીકળે માપ.
હવે રહેણી કહેણી જો સારી રાખશો તો પ્રથમ ઓળખી આ પોતે પોતાને ઓળખી જાય પહેલાં, અને કૈવલ પરમ સિદ્ધાંત, કૈવલ પરમ ગુરુનો સિદ્ધાંત સમજી જાય અને ત્યારે જ સાચું માપ નીકળે, ત્યાં સુધી નીકળતો નથી. એટલે સાચું માપ લેવું હોય પહેલાં પ્રથમ રહેણી કહેણી જોશે અને જ પ્રણવમાં સ્થિર થવાની રહેણી કરશો. કારણ કે પંચમ વેદ આ જગતમાં પરમ ગુરુ સિવાય બીજા એ વર્ણવી બતાવ્યો નહીં. અને પરમ ગુરુએ પંચમ વેદ લઈ અને આજ વિશ્વમાં પ્રણવ સાથેની એકતા કરવાનો પરમ ગુરુએ જે નિર્ણય લીધો છે આ જગતના જીવોને ચેતાવવાનો, એ નિર્ણય સાથે જો આપણે દ્રષ્ટિ મિલાવીશું તો જ આ પ્રણવ એક થાય છે. અને પ્રણવ એક થાય તો પંચમ વેદ અને પ્રણવ બે એક મેક થઈ જાય, એટલે પતિ પદ સાથે એકતા થઈ જાય અને ત્યારે એ લક્ષનો અભ્યાસ બની શકે છે. એટલે જ કહે છે એ રહેણી શ્રેણી એ પ્રથમ ઓળખી આપ અત્યાર સુધી જે જેનું વર્ણન કરી જણાવ્યું છે કે દેહાતીત વસ્તુઓ કે જે ઓહંગ પ્રણવ છે તેને સદગુરુ દ્વારા યથાર્થ જાણીને અંતર્દર્શી અજંપા રહેણીમાં રહીશું અને તે રહેણી રહેવાથી શ્રેણી એટલે કે સુલટ ક્રમની સમજ શુદ્ધ સમજ પડશે, સાચી સમજ ત્યારે પડશે અને તેને અનુસરીને ખોજપૂર્વક તપાસી જોતા જણાશે કે તત્વોનું કારણરૂપે ઓહંગ પ્રણવ છે અને ઓહંગ પ્રણવનું કારણરૂપે સોહંગ પ્રણવ સકર્તા પતિની જે બાજ પ્રકાશ બ્રહ્મવૃત્તિ જે ઉત્પન્ન થયેલો હોય તેને પરમ સિદ્ધાંત કહેવામાં આવે છે. આ સિદ્ધાંત પરમ સિદ્ધાંત કહેવામાં આવે અને તે પરમ ગુરુનો સિદ્ધાંત માપ જાણવા માટે જે કોઈ અંશ પોતાના સ્વરૂપને ઓળખી અને સર્વજ્ઞ ગતિવાન મહાન સમર્થ પરમ ગુરુના શરણાગત થઈને રહેશે તે જ પાર પામી શકશે, બાકી બીજો કોઈ પામી શકે નહીં. આ પરમ ગુરુના શરણોમાં રહેજો, ચરણોમાં રહેજો. ગુરુ ચરણની ચાહના ગાવત નહીં ગુણગામ, મંદમતી માયા મહી પાગી રહ્યો જંજામ. આ ગુરુ ચરણની ચાહના, આ તો ગુરુની ચરણ માટેની આપણે આ બધી ચાહના કરી રહ્યા છીએ. આને ચાહના સલંગ સલંગ એક તાસ આસ કહું જાણે ને મર્મ, આ જ ચરણમાં આપણે રહેવાનું છે. એટલે ગુરુ ચરણની ચાહના ગાવત નહીં. આ જગતનો જીવ આ માયિક પદાર્થોમાં અને અન્ય પદાર્થોમાં એના તત્વો વિલસાઈ ગયા છે, એટલે પરમ ગુરુની ચાહના પણ એનામાં થતી નથી. અને એવા ખાનપાન થઈ ગયા છે બહારના ખાવાના અને બહારના જે ભૌતિક પદાર્થોમાં ફરતો જીવ બહારના આવરણોમાં ફરતો જીવ પરમ ગુરુની ગતિ સાથે એની એકતા નથી થતી. એટલે બહારના આવરણોમાંથી આપણે મુક્ત થઈ અને નીતિ નિયમ પ્રમાણે આપણે વર્તન કરીએ તો પરમ ગુરુની ગતિને આપણે સાચી રીતે ઓળખી શકીએ. આપણું ગગન પણ એ જગ્યાએ, એટલે કે ગુરુચરણની ચાહના ગાવત નહીં ગુણગામ મંદમતી માયામહી. માયામાં એટલો બધો ફસાઈ ગયો છે, તેની ગતિ એટલી મંદ થઈ ગઈ છે, એટલે એને સાચી સમજણ પરમગુરુ આજ લઈને આવ્યા છે, સ્વસમની ધારા ઉપર લઈને આવ્યા છે. અને સ્વસમ ઉપર જેટલું તમે વિલોચન કરશો એટલું આ પોખણી રૂપી આ જે પુષ્પ રહ્યું, જે અંદર ભ્રુકુટી સહસ્ત્ર દળ કમળમાંથી આ નીકળેલું પ્રણવમાં અનેક પોખડીઓવાળું આ જે સ્વરૂપ રહ્યું, એ સ્વરૂપમાં તમારું જ્યારે સ્વરૂપ સાથે એકતા થાય, મન સાથે જ્યારે પરમગુરુના વૈરાગ ધારણ થાય તો જ આપણે પામી શકીએ છે. મંદમતી માયામયી પાગી રહ્યો ધનધામ. આ ધન પાછળ જીવ એટલો બધો ગોડો થઈ ગયો છે કે પરમ ગુરુને ઓળખી શકતો નથી. અનાજ શકરતા માલિક આ કેટલાય વર્ષો થઈ ગયા તોય પણ આ જીવો સાચું સમજ માટે તત્પર બનતા નથી. એટલે આપણે બધાએ તત્પર બનવા માટે પરમ ગુરુના આદેશ પ્રમાણે પરમ ગુરુજીએ આપણને સમાધિ કરવાનું કહ્યું છે, સમાધિ કરીશું તો આપણું જીવન સફળ થશે. આટલું કહી મારી વાણીને યહીં પે વિરામ દેતા હું. બોલીએ શ્રી સીમંધર કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, કવિગત ગાદી કી જય.